તો બધાને જય સિયારામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આપણી ALPESH Vlog YouTube ચેનલમાં અને ચેનલને બધા સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો અત્યારે અમે જઈએ છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. તો અત્યારે અમે ધોળા તો પહોંચી ગયા છીએ, પણ ધોળાનું ફાટક છે બંધ. ત્યાં સુધીને આપણે હવે રાહ જોવાની છે. ફાટક ખુલશે એટલે ધીમે ધીમે પાછા આપણે રવાના થઈ જઈશું.
चलो भाई, देखो अब मैं क्या
તો હવે ફાટક પણ ખુલી ગયું છે અને આપણી ગાડીને મારી દીધો છે સેલ. તારે દાંત નથી કાઢવા ભાઈ, ગાડી જોઈને એક ને કેમેરામાં નહીં જો, આગળ જોઈને એક ભાઈ તું. ચલો, તો હવે આપણે ધોળાનું ફાટક પણ પાર કરી લીધું છે ને હવે આપણે નીકળી ગયા છીએ સાળંગપુરવાળા રસ્તે.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણો આ ભાઈબંધ છે જે હાકે છે ગાડી.
ખબર ક્યાંય પડે નહીં, કેળાની ફોન ઉપાડે જેનો હોય એનો.
ये फंस गया सीएम।
એમને વાઈટ તોડ હાલ. ખોલવા તો દે, લાખ
ખુલ્લી ગયો. બસ કઈ નહીં થાય.
ટાઈમ લગેગા એમ.
ટાઈમ લગેગા ટાઈમ.
એટલે આ વોઇસ નો વોઇસ
હા, વોઇસ નો આવે. આમાં ઓલું ચીજ મુકાઈ જાય પછી. ચાહે મમરા કી બટ બહાટી બોલા કરતે थे.
તો ફાઇનલી મારા કલેજ આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર. અને સાળંગપુરમાં હવે ગાડી આપણે કરી દઈએ પાર્કિંગને હવે આપણે જઈએ છીએ મંદિર બાજુ. તો ધીમે ધીમે હાલો નીકળવી મંદિર બાજુ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મંદિર અને દરવાજા છે બંધ, કારણ કે આપણે થઈ ગયું છે આવવામાં બહુ મોડું. રાતનો સમય થઈ ગયો છે, અત્યારે વાગ્યા છે 9 વાગી ગયા છે અને હવે આપણે જઈએ એનો લાઇનમાં ઊભા રહેવી. તો ધીમે ધીમે આપણે લાઈન તરફ જઈએ. તો હવે આપણે ધીમે ધીમે કરશું આગળ પ્રસ્થાન. ચાલો, તો અત્યારે હવે આપણે ઊભા રહી ગયા છીએ લાઈનમાં અને હવે ગેટ ખુલવાની રાહ જોવાની છે મારા કલેજાઓ. તો અત્યારે અમે ઊભા રહી ગયા છીએ બધાની હારોહાર. હવે જ્યારે દરવાજા ખુલશે એટલે અમે અંદર જઈ અને દર્શન કરશું. ટાણા ટાણ ટાણા ટાણ. તો બસ હવે દરવાજા ખુલવાની બસ થોડીક જ રાહ છે. તો દરવાજા ખુલી ગયા ફાઇનલી.
તો આપણે હવે થઈ ગયા છીએ નિરાતે દર્શન હનુમાન દાદાના, કિંગ ઓફ સાળંગપુર. તો હવે આપણે જઈએ બહાર ધીમે ધીમે અહીંયા, કારણ કે ગાર્ડ બહુ ઝાઝા થઈ ગયા છે હવે, અને બધાને ગળદી ન થાય એટલે બહાર બધાને ગાડા છે. આની પાસે સાઈડમાં ઊભું રહેવાય એવું છે. જો હમણાં આ બાજુ વરો, તો આ બાજુ બધા ઊભા રહી જાય અહીંયા દર્શન કરી કરીને. અહીં નિરાતે હાવ દર્શન કરવાના. ખોટું ઓલું ગળદીમાં ઊભું રહેવું એની કરતાં એની પાસે સાઈડમાં ઊભા રહીને દર્શન ન કરી લેવી. હાલો ત્યારે બીજું હું.
टाइम लगेगा टाइम, लेकिन आएगा मजा।
कि भटक गए हो इन राह से, खो गए हो अपने आप से, थक गए हो इस दुनिया से, तो आकर देखो साળંગપુર કે દરબાર में. સુધી તમે વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर जितनी हवस निकालनी है उतनी हवस निकालो, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
અને બંધ. હવે આપણે આવી ગયા છીએ અહીંયા સ્ટોલમાં, જેમાં મળે છે હનુમાન દાદાની મૂર્તિ, કિચન અને ઘણી બધી વસ્તુ અહીંયા હનુમાન દાદાની મળી જાય છે, જેમ કે સ્ટીકર. ચાલો, આ છે પુસ્તક, મોટી મૂર્તિ છે. ચાલો ચાલો જલ્દીથી ચાલો ફટાફટ.
गजब बेइज्जती है।
તો મારા કલેજા જોઈ લે રાતનું અહીંયાનું લોકેશન લાઇટ સાથે. તો અહીંયા આવવાની તો રાતે જ મજા આવે. તો જુઓ એકવાર અહીંયા. તો અબ જાએંગે હમ કિંગ ઓફ સાળંગપુર હનુમાન દાદાની મૂર્તિ પાસે. તો ચાલો હનુમાન દાદા. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મૂર્તિ પાસે, જે છે બહુ જ મોટી, કિંગ ઓફ સાળંગપુર. चांदनी रात में हम निकले थे एक सफर में, नजर उठाकर देखा तो आ गए साळंगपुर हनुमान के दरबार में, કિંગ ઓફ સાળંગપુર. તો મિત્રો, અત્યારે આપણે થઈ ગયું હતું ઘણું લેટ, તો હવે આપણે જઈશું ગાડી તરફ. ચલો, તો આપણે આવી ગયા છીએ ગાડીએ. તો હવે આપણે કરી દઈશું સાળંગપુરને બાય બાય એન્ડ ટાટા. તો ઘણું થઈ ગયું છે લેટ અને હવે લાગી છે ભૂખ અને પેટમાં હોતા હે ઘુર ઘુર. તો હમ જાએંગે ખાના ખાને. તો હવે આપણે જઈશું the great ભાલ દાળ બાટી ખાવા. ચલો.
દાળ બાટી.
ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા છીએ જમવા અને આપણને લાગી હતી ભૂખ અને રાતનું થઈ ગયું હતું ખૂબ જ મોડું. તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા દાળ બાટી ખાવા, જ્યાં છે દાળ બાટા અનલિમિટેડ. તો આપણી દાળ બાટીની ડીશ થઈ ગઈ છે તૈયાર ને જેમાં છે દાળ બાટી, સિંગ, સેવ, ભૂંગળા, સલાડ અને છાશ, બધું જ અનલિમિટેડ. જે ખાઈને મજા આવશે. अब पेट में घुर घुर होना बंद हो जाएगा. ચલો.
આપણે કરી દીધી બે બાટી છોડીને મિક્સ અને કર્યું હતું.
વાહ, ટેસ્ટમાં આવી મજા જો ન આવે તો પૈસા તોય દેવા તો પડશે જ તે મારા કલેજા, કારણ કે ખાધું છે તો ત્યાં એમનામ થોડું જવાય.
લાવ્યો પણ
બીજું કઈ લાવું?
હવે આશીર્વાદ. તે સિંગ ખાધી કે નહીં કમર? તે સિંગ ખાધી કે નથી ખાધી કમર? તો વાંધો નહીં, ખા.
નો ખાઈ દે તો આમ જ ખાવ. ના ના.
લ્યો,
કેમ?
આવું કરવાનું, ડાળ લેવાનું.
ના ના, રવા દે રવા દે. તો આ ટેણીએ આપને ફૂલ તાણ કરીને ખવડાવી દીધું છે અને હવે એક ઊંઘ આવવાની છે. તો હું કહું ચાલો અબ ગાડી મેં આમ સો જાતે, એટલે હુઈ જવી હવે ગાડીમાં ઘડી. હવે આ હાંકશે ગાડી ત્યાં સુધી.
ટાઈમ લગેગા. હવે.
આ વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરી દેજો. ત્યાં સુધી બધાને જય સિયારામ, જય માતાજી.